તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું construction lover માં. તો કાલના વિડીયોમાં તમને દેખાડ્યું હતું કે કેવી રીતે આપણે જે ફિટિંગ કામ કર્યું હતું. આજના દિવસમાં આપણે ભરાઈ થઈ છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણી ભરાઈ અહીંયા સુધી પહોંચી છે. અંદરની જે વોશરૂમની છે એ ભરાઈ થઈ ગઈ છે. હજી આ બાજુનો પાર્ટ બાકી છે. જે આ વોશરૂમ છે એ પછીનો આ દાદર આવી જશે. આપણા જીતેશભાઈ ઉપર છે, તમે જોઈ શકો છો. આ બધું હજી ભરવાનું બાકી છે. અને અહીંયા આપણે બધે સટ્ટા નાખેલા છે, કેમ કે ભરાય આપણે હાથથી કરીએ છીએ, કેમ કે અંદર મિલરની લાવી શકીએ એના કારણે. ને આપણે આ વિડીયોમાં આપણે જે કારીગરો બધા ભરવા માટે મંગાવ્યા હતા, બોલાવ્યા હતા, મોવાથી આવ્યા હતા, તો આપણે આ ઘુઘાભાઈ છે જે અત્યારે આપણે construction lover. તો ઘુઘાભાઈની ગેંગ આખી આવેલી છે. ઘુઘાભાઈ અત્યારે એનું છટ્ટો પલાળે છે, માલ બનાવે છે. અને ઘુઘાભાઈ, કેટલા વાગ્યા સુધીમાં પતી જાય?
અત્યારે કેટલા વાગ્યા?
ટાઈમ જોવો પડશે ભાઈ.
11 વાગ્યા.
હા, 11:37.
11:37.
હા.
અઢી બે વાગશે, 2:30.
ઘુઘાભાઈનું કેવું છે કે લમસમ 3 વાગ્યા સુધીમાં ભરાઈ પતી જાય, કેમ કે હાથથી ભરવાનું છે એ માટે થોડોક ટાઈમ જઈ શકે છે. અને થોડીક થેલી પણ વધારે આવે છે. 25 આજુબાજુનો ટાર્ગેટ છે કે એટલી તો આવી જશે.
મિલર તો આપણી પાસે ઓલરેડી છે જ તે.
હા, મિલર ઓલરેડી પડ્યું છે, પણ અત્યારે કાંઈ કામનું નથી, કેમ કે અંદર કાંઈ આવીએ કેમ છે નહીં. ને બધું અંદરના જે બેડરૂમમાં છે એમાં થોડું થોડું ભરવાનું આવે છે, એટલે કાંઈ અંદર કાંઈ એવું કાંઈ મિલરનું સેટિંગ કર્યું નથી.